હાલ અમદાવાદથી સમાચાર સામે આવી રહ્યા છે. AHMEDABAD ગ્રામ્ય sogએ ભૂતિયા જ્યુપિટર મોપેડ ઝડપી પાડ્યા. સત્તર ભૂતિયા જ્યુપિટર મોપેડ કબજે કરવામાં આવ્યા છે. તો જ્યુપિટર મોપેડમાં એન્જિન નંબર, ચેસિસ નંબર કે આરટીઓ નંબર પ્લેટ જ ન હતી. તો સત્તર ભૂતિયા જ્યુપિટર મોપેડ ઝડપી પાડવામાં આવ્યા છે. સત્તર જ્યુપિટર બોગસ રીતે સસ્તા ભાવે વેચી દેવામાં આવ્યા હતા કે જેમાં એન્જિન નંબર, ચેસિસ નંબર કે આરટીઓ નંબર પ્લેટ જ જોવા નહોતી મળી. તો AHMEDABAD ગ્રામ્ય sogએ ત્રણ આરોપી સહિત સત્તર જ્યુપિટર કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. તો અમદાવાદમાંથી ઘટના સામે આવી છે. sogએ ભૂતિયા જ્યુપિટર મોપેડ ઝડપી પાડ્યા છે કે જેમાં એન્જિન નંબર, ચેસિસ નંબર કે આરટીઓ નંબર પ્લેટ જ ન હતી. તો સત્તર જ્યુપિટર કબજે કરી વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
સાણંદ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ રેસવે ટીવીએસનો જે શોરૂમ આવેલો છે, તેમાંથી આરોપીઓ છે ધર્મદીપ, શિવરાજસિંહ અને દિવ્યરાજસિંહ. તે ત્રણેય ટોટલ સત્તર ટીવીએસ જુપિટર ત્યાંથી ચોરી કરીને અલગ અલગ લોકોને વેચાણ આપેલા છે. આ સમગ્ર ઘટના જે છે એની વિગત એવી છે કે AHMEDABAD ગ્રામ્ય sogને બાતમી મળેલ હતી કે આ શોરૂમમાંથી જુપિટરની ચોરી થઈ રહેલ છે અને આ છેલ્લા ત્રણ મહિનાથી આ થઈ રહેલું છે અને તે જુપિટર ચોરી કરીને અલગ અલગ લોકોને ખૂબ જ સસ્તા ભાવે વેચાણ આપવામાં આવી રહેલ છે. ત્યારે તે લોકો આ બાતમીના આધારે વોચમાં હતા અને એ વોચમાં રહીને એમણે એક જુપિટર પર ત્રણ વ્યક્તિઓ જતા હતા તેની ધરપકડ કરેલ. વધુ પૂછપરછ કરતા તેમણે છેલ્લા ત્રણ મહિનામાં ટોટલ સત્તર જુપિટરની ચોરી કરેલ છે અને આ સત્તર જુપિટર જે છે એ બાવળા અને સાણંદમાં રહેતા અલગ અલગ ચૌદ લોકોને તેમણે વેચાણ આપેલ છે. જે જુપિટરની એક જુપિટરની કિંમત નેવું હજાર રૂપિયા છે. આમ કુલ મળીને પંદર લાખ ત્રીસ હજાર રૂપિયાના જુપિટર તેમણે શોરૂમમાંથી ચોરી કરેલા હતા. અને ધર્મદીપ અને શિવરાજસિંહ નામના જે બે આરોપી છે તે ટીવીએસ શોરૂમમાં છેલ્લા આશરે શિવરાજસિંહ છે તે એક વર્ષથી અને ધર્મદીપ છે એ છેલ્લા છ એક મહિનાથી ત્યાં સેલ્સમેન તરીકે નોકરી કરતો હતો. આ નોકરી દરમિયાન તેમને વિચાર આવ્યો કે આ જે ગોડાઉનનો સ્ટોક મેન્ટેન કરવાનું કામ પણ તે લોકો જ કરતા હતા અને તેમને તેમાંથી શોરૂમમાંથી ડાયરેક્ટ જ ગોડાઉનમાંથી તેમણે જુપિટર જે આવતા હતા તેમાંથી સમયાંતરે જેવો તેમને ટાઈમ મળે એવી રીતે જુપિટરની ચાવી લઈને એ લોકો એક એક જુપિટર તેમાંથી કાઢતા હતા. આમ કુલ મળીને સત્તર જુપિટર તેમણે ત્યાંથી કાઢ્યા. એ જુપિટર કાઢીને તે દિવ્યરાજસિંહ નામનો જે વ્યક્તિ છે, મૂળ કાણેટીનો રહેવાસી છે, તેમને તે લોકો વેચવા માટે આપતા હતા. અને દિવ્યરાજ જે છે એ અલગ અલગ ગેરેજવાળા અને તેના જે સંબંધીઓ છે તેમના સંપર્ક કરતો હતો અને તેમને નેવું હજારની કિંમતના જુપિટર એ ખૂબ જ નીચી કિંમત પચીસ થી ત્રીસ હજાર રૂપિયામાં તે લોકો વેચાણ આપતા હતા. આમ કુલ AHMEDABAD ગ્રામ્ય sog દ્વારા સત્તર જુપિટર સાથે ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે.
અને આ ધરપકડ કર્યા બાદ સાણંદ પોલીસ સ્ટેશનને હેન્ડઓવર કરતા સાણંદ પોલીસ સ્ટેશનમાં તેની વિશ્વાસઘાત, છેતરપિંડી, નોકરચોરી, ગુનાહિત કાવતરું અને પુરાવાનો નાશ કરવા કલમ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે.
સર, ડોક્યુમેન્ટ કોઈ લેવામાં આવતા હતા, નહોતા આવતા?
લોકોને શું કહીને વેચતા હતા?
એન્જિનિયર આપતા હતા કે નહોતા આપતા? એ આખો મામલો શું છે? ડોક્યુમેન્ટેશન લઈને વેરિફિકેશન માનો કે થાય તો આમાં કોઈ આરટીઓ નંબર લખેલો હતો કે નહોતો લખેલો કે શું?
આ જે ધર્મદીપ અને શિવરાજસિંહ બંને ટીવીએસ ના શોરૂમમાં જ નોકરી કરતા હતા અને તે લોકો દિવ્યરાજને ટીવીએસ જુપિટર ત્યાંથી ચોરી કરીને વેચાણ માટે આપતા હતા અને દિવ્યરાજ જે છે પોતાની રીતે ગ્રાહક શોધીને લાવતો હતો. જે ગ્રાહક શોધીને લાવતો હતો તેને આ કટિંગના જુપિટર છે, સીઝ કરેલા છે કે ખૂબ જ સસ્તી કિંમતમાં વિધાઉટ ડોક્યુમેન્ટ આપવાના છે તેવી રીતે આ જુપિટર આપતા હતા. એટલે આ કોઈ પણ જુપિટરમાં કોઈ નંબર પ્લેટ નથી લગાવેલી, કોઈ આરટીઓ નું રજીસ્ટ્રેશન નથી થયેલું અને વિધાઉટ નંબર પ્લેટ નવે નવા જુપિટર છે જે તેમને આપવામાં આવતા હતા. અને જે ગ્રાહકો છે તે તેમને સસ્તી કિંમતે ખૂબ જ મળે છે તો એ પોતાના અંગત ફાયદા માટે તે લોકો આ જુપિટરને ખરીદતા હતા. આ નંબર પ્લેટ વગરના ચેસિસ નંબર અમુક પાંચ જેટલા જે જુપિટર છે તેમાંથી ચેસિસ નંબર પણ તેમને ભૂસી નાખેલા છે, એટલે પુરાવાનો પણ નાશ કરેલો છે. તો આ જે જુપિટર છે તે એ લોકો અંદર અંગત ફાયદા સારું ખૂબ જ સસ્તી કિંમતે મળતા હતા તેમ એ લોકો ખરીદતા હતા. એટલે ખરેખર આરટીઓ રજીસ્ટ્રેશન પણ આનું થતું ન હતું, શોરૂમમાંથી સીધા જ ગ્રાહક પાસે જતા હતા, એટલે આની કોઈ ટ્રેલ શોધવી પણ મુશ્કેલ હતી. અને આ જે જુપિટર છે એ ભવિષ્યમાં કોઈ ગેરકાયદેસર ધંધામાં પણ જો મળી આવે તો ખરેખર કોની પાસેથી લીધા હતા અને ક્યાંથી મેળવ્યા હતા એ પણ શોધવું મુશ્કેલ બનતું. પરંતુ AHMEDABAD ગ્રામ્ય sogએ બાતમી મેળવીને પ્રોએક્ટિવ પોલીસિંગ હેઠળ તેમણે આવા સત્તર જુપિટર જે છે એ શોધી કાઢ્યા અને જે માલિક છે શોરૂમમાં તેમણે ત્રણેય ફરિયાદ આરોપી વિરુદ્ધ ફરિયાદ આપેલ છે.